જે વસ્તુની બહુ જ રાહ જોતા હતા, ગરમી ગરમી એટલે વાત જ ના પૂછો એટલી ગરમી, અને ફાઇનલી મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ છે. ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. આ વખતે અનંતનું પહેલું ચોમાસું છે. એક આ બાજુ તરબૂચ છે અને એક આ બાજુ તરબૂચ છે, અને થોડાક દિવસમાં, એક બે દિવસમાં આને બી કાપી દેશું. એમાં એક સકરટેટી ઉગી હતી, તો જોઈએ કેવડી થઈ છે. જેટલા પણ મિત્રો અત્યારે યુટ્યુબ ચેનલ ઉપર નવા છે, ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા? મજામાં? ના મજામાં તો મારા વિડીયો જોતા રહો, મજામાં આવી જ જશો. Good morning. અને જો સવાર સવારમાં વણોદનું વાતાવરણ છે એકદમ મસ્ત મસ્ત મજાનો પવન આવી રહ્યો છે. જો ચકલાનો બી અવાજ સંભળાઈ રહ્યો છે. અને અમારા વાયેલા ઝાડવા બધા મોટા થઈ જાય છે દિવસે ને દિવસે વરસાદના લીધે. જો આ લીમડો હમણાં જ વાયો હતો, આટલો મોટો થઈ ગયો. અહીંયા કશું જ નહોતું, ત્યારે વેલા થઈ ગયા છે. જો બધું કશું જ નહોતું, આ વરસાદના લીધે પછી બધું ઘાસ અને એમાં જે રોપા વાયા છે એ ઉગ્યા છે. જો અને સામે લીમડો એકદમ નાનો હતો, ત્યારે મોટો થઈ ગયો છે. મારા પપ્પા બધા છોડવા વાઈને ગયા છે. થોડાક છોડવા ત્યાં ઉગ્યા હતા, ત્યાંથી ઉખાડીને અહીંયા લગાવીએ છે. જો પગી.
પેલા રોપા બનાવવાના.
હા.
રોપ બનાવવાના પેલા જરાક એક પેલા રોપા બનાવવાના હોય.
અચ્છા.
એક જગ્યાએ બીજ નાખી દઈએ ને તો થોડા આપણે મોટા થાય એટલે બીજી જગ્યાએ લગાવવાના હોય. તો જ ઉગ્યા રે સરખા.
જો વરસાદમાં બધું કામકાજ લીધું છે હાથમાં, અને વરસાદમાં બધું ખોદવાનું ને બધી મજા આવે આમ તો.
હમ, ફટાફટ ઉગી જાય.
હવે આપણું બાઇક પડ્યું છે. બાઇકમાં શું અંદર સ્ક્રીનમાં પાણી જાય છે ને, એટલે પછી બેટરી ડાઉન થઈ જાય છે, એટલે ઢાંકીને રાખ્યું છે. બાકી ઓલી બાજુ ઘણા બધા ઝાડવા વાયા છે અને આ બાજુ બી ઝાડવા છે. જો પાવડાથી કામકાજ ચાલુ છે અહીંયા. કમેન્ટ કરજો, તમે તમારા ઘરે કોઈ ઝાડવા વાવો છો કે નહીં, કોઈ છોડ લાયા છો ચોમાસામાં? કેમ કે બહુ બધા ફટાફટ ઝાડ ઉગી જતા હોય છે અને ઘણા બધાને શોખ હોય છે આનો, કોઈને શોખ નથી બી હોતો. અને ઘણા તો છત ઉપર બી વાવે છે, બારે ગાડીનું પાર્કિંગ હોય તો ત્યાં બી હોય છે અને પાછળના ભાગે હોય છે ઘરની. મારા ઘરની આજુબાજુ બધી બાજુ જો ઝાડ વાયેલા જ છે. મજાનો પવન આવી રહ્યો છે અને કેવું મસ્ત દેખાય છે અહીંયા જો ઝાડના લીધે. હવે આગળ જઈશું, ત્યાં બી થોડા ઝાડ આ બાજુ લાવવાના છે, ભગવતી લાવવા છે. જો પાવડાને આરામ આપ્યો ને હવે દાંતેડાથી કરે છે કામ. અહીંયાથી એક, હા,
પાવડો નહીં ફસાય એવો એટલે ફસાય એવો નહીં પાવડો. પાવડો મેં
અહીંયાથી ઝાડ બધા ઓલી બાજુ લઈ જવાના છે.
આ શું હશે ભાઈ દાડો?
હા,
આ શું હશે?
આ ઝાડ તો બધા કોમેન્ટ કરજો આ ઝાડ કયું છે.
હા,
પેલા ઝાડ બતાવો એમને બધાને.
શાનો રોપો હે? ઝાડ તો નહીં.
આ શેનું ઝાડ છે, શેનો રોપે છે, બધા કોમેન્ટ કરજો ફટાફટ. મને તો ખબર નથી, તમને ખબર હોય તો તમે કહેજો, બરાબર? આની આગળ અમે સકરટેટીનો વેલો વાયો હતો, એમાં એક સકરટેટી ઉગી હતી, તો જોઈએ કેવડી થઈ છે.
જો આ રહી સકરટેટી, આવડી થઈ છે. હજી તો લાગે આવી નથી હજી. બીજી નથી આવી, એક જ ઉગી છે. અને આ બાજુમાં પપ્પા સરગવો વાઈને ગયા હતા, જો કેવડા મોટા થઈ ગયા છે, મારી હાઈટ સુધી આવી ગયા છે. અને સૌથી ઝડપી ઉગ્યા છે, કેમ કે હમણાં જ વાયા હતા અને ફટાફટ આટલા મોટા થઈ ગયા છે. બે અહીંયા વાયા છે, બે બેની જોડ વાઈ છે બધી બાજુ. અને સામે બી વાયા છે, બતાવું તમને. અહીંયા બધે ઝાડવા વાયા છે. અહીંયા બધા ફૂલ વાઈને બધું ગયા છે. આ લીમડો, પછી અહીંયા તરબૂચ વાયા છે. એમાંથી બાજુ આ બાજુ તરબૂચ વાયેલા છે, એમાંથી બે તરબૂચ તમે ખાઈ ગયા અને બે તરબૂચ જો આ રહ્યા. એક આ બાજુ તરબૂચ છે અને એક આ બાજુ તરબૂચ છે. અને થોડાક દિવસમાં, એક બે દિવસમાં આને બી કાપી દેશું અને ખાઈ જશું. બધા અમારા વાયેલા છે. ગાડી પડી છે આ બાજુ. બસ આવું છે અમારું વણોદમાં ઘર. તમને બધાને ખબર જ છે, અમે ક્વાર્ટરમાં રહીએ છીએ. ગાડીથી યાદ આવ્યું, આપણું યુટ્યુબનું આઇકોન. જેટલા પણ મિત્રો અત્યારે યુટ્યુબ ચેનલ ઉપર નવા છે, ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. ઘણા બધા એવા મિત્રો છે જે વિડીયો જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા, કે એમને ખબર નથી સબસ્ક્રાઈબ કેમ કરવાનું. તો આપણી આ ચેનલ છે Ashok Raval Vlog, ફટાફટ સબસ્ક્રાઈબ કરો ને જેટલું હોઈ શકે એટલું શેર કરો ચેનલને, કેમ કે આપણે 5000 સબસ્ક્રાઈબ પૂરા કરવાના છે. તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો Ashok Raval Vlog. મસ્ત મજાનું વાતાવરણ છે. હવે આનંદને બહાર લાવશું, કેમ કે હાલ વરસાદ તો છે નહીં, તો બહાર અહીંયા રમશે. એની સાયકલ લઈને આવું, પછી એને બહાર રમાડીએ આપણે. તો અનંત રમે છે અને આ છે એના બધા રમકડા. અને હવે આપણે એને સાયકલ બહાર લઈ જશું. આ છે અનંતની સાયકલ. જો અનંત આવી ગયો બહાર. સાયકલમાં બેસવું ને? સાયકલમાં બેસવું ને તારે? હે બોલ, સાયકલમાં બેસવું છે ને? હવે અનંતને બેસાડશું સાયકલમાં. અનંત આવી ગયો છે સાયકલમાં. જો અનંતને સાયકલ બહુ જ ગમે છે. ફેરવો અનંત, સાયકલ ફેરવો.
Okay, bye.
અનંત ઘરમાં હતો ત્યાં સુધી વરસાદ ના આવ્યો અને અત્યારે અનંતને બહાર લાવ્યો છે રમવા માટે, એટલે વરસાદ ચાલુ થઈ ગયો. જો આમ તો તમને દેખાશે નહીં, પણ જો અત્યારે અહીંયા ઝીણા ઝીણા છાંટાના લીધે આવું થઈ ગયું છે. જો વરસાદ ચાલુ થઈ ગયો છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે, ઝીણા ઝીણા જો દેખાય છે સ્ક્રીનમાં. વરસાદ ચાલુ થઈ ગયો છે. અત્યાર સુધી આવ્યો નહીં વરસાદને. જેવો અનંતને બહાર લાવ્યો રમવા એટલે વરસાદ ચાલુ થઈ ગયો. નહીં અનંત, વરસાદ આવે છે ને? વરસાદ આવે છે. અનંત કહે છે વરસાદ આવે છે. આ વખતે અનંતનું પહેલું ચોમાસું છે. ગયા વખતે વરસાદમાં ટાઈમ જ આવ્યો હતો અનંત. અને અનંતના બર્થડે ને બસ 2 મહિના જ બાકી છે. અને શું વગાડે છે બધું? હે થોડો વરસાદ વધ્યો હતો એટલે ભગવતી લઈ ગઈ છે અનંતને ઘરમાં. એમાં મમ્મી હવે પાછળ ગયા છે, જોઈએ શું કરે છે ત્યાં. આટલું બધું ઘાસ ઉગી ગયું છે વધારાનું.
આ હું નથી એટલે આટલું થયું, થાય જ નહીં કોઈ દાડો.
2-3 દિવસ અમે ઘરે ગયા હતા રાધનપુર ગામડે, એટલે એમાં ઘાસ વધી ગયું છે ને મારી મમ્મી રોજ અહીંયાથી ઘાસ ઉખાડી જ લેતી. અહીંયા હરેફરે એવું થઈ જતું, ઘાસ આટલું બધું હતું નહીં. અમે 3-4 દિવસ ઘરે ગયા, એમાં ઘાસ વધી ગયું છે. વળી પાછું મારી મમ્મી ઘાસ ઉખાડે છે. જો બધા કલરની જાળી દેખે છે. અમે અહીંયા તુલસી અને મીઠો લીમડો વાયો હતો, એમાં લગાવી હતી, પણ વચમાં વરસાદ સાથે વાવાઝોડામાં ઉખડી ગઈ છે, તો ત્યાંને લગાવી નથી.
હું શું કહું ભૈયા?
હા.
આપણે શાકભાજી વાવવું છે તો ઘણજી જવા દેવી.
ના ના, એ તો
તો પોસરી કરી નાખ, એક ગત કર.
એ સીધી કરી નાખીશું, પણ આપણે રાખવાની છે.
એટલે શું ઢેકડો બાંધી અને દોરી ઓલી મગા લટકતી કરી દે, પોસરી થઈ જાય. એવું કર.
હા, એવું જ કરવું પડશે.
આપણે બે માં દીકરો મસ્ત હવે તારે હવે તાર ટાઈમ છે.
એટલે આ સીધી જ હતી, પણ આ વાવાઝોડાના લીધે, વરસાદના લીધે થઈ ગઈ આમ. જો આ ડાળ કપાઈને પડી છે.
અને પોસરી જાય ને તો ખાલી મારા ચશ્મા લેતો હોય, હું આ બધું ચોખ્ખું કરી દઉં.
હા, પેલા હું ચશ્મા લઈ આવું, પછી આપણે કરીએ. મમ્મીના ચશ્મા લઈ લીધા છે. જો અમારા ઘરમાં અમારા મમ્મીને, પપ્પાને, ભાઈને અને બેનને બધાને ચશ્મા છે. ખાલી મારે એકને ચશ્મા નથી, બાકી બધાને ચશ્મા છે. લો, ચશ્મા પહેરીને કામ કરો. જો વરસાદ ગાજે છે, અવાજ આવે છે. હા.
આ જાળી લઈ લે ભૈયા, જાળી હમણાં જ આવે. હમણાં હવે એને કામ ના હોય ને તો હમણાં જ મિલ દે.
અત્યાર સુધી આટલું ખડ ઉખેડ્યું છે અને વરસાદ ધીમે ધીમે ફૂલ થતો જાય છે રો. અને અનંતે બહાર રમવા આવી ગયો છે પાછો. વરસાદ ચાલુ થયો છે, દેખાય છે અહીંયા. ઝાડ એકદમ નમી ગયું છે, તો મેં અત્યારે બાંધી દીધો છે પથ્થરો, અને આપણે પથ્થરો મૂકશું દિવાલ ઉપર, એટલે ઝાડ થઈ જશે સીધું. જો જો થઈ ગયું ને સીધું. આ ટેકનિક શીખડાવી છે મને મારા પપ્પાએ. જો કમ્પ્લીટ થઈ ગયું ને. જો આ ઝાડે નમી ગયું છે, તો આ ઝાડ આપણે સીધું કર્યું એ રીતે દોરીથી બાંધીને આને સીધું કરી નાખશું. ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણી ગાડી ધોવાય છે વરસાદમાં. જો જો જેમ જેમ સમય જતા વરસાદ ફૂલ થતો જાય છે અહીંયા વણોદની અંદર. જો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે. જે વસ્તુની બહુ જ રાહ જોતા હતા, ગરમી ગરમી એટલે વાત જ ના પૂછો એટલી ગરમી, અને ફાઇનલી મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ છે. મેહુલો મેહુલો આયો. ફાઇનલી ભાઈ મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ છે ધમાકેદાર. જો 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 આયો મેહુલો.
વરસાદમાં નાહી લીધું છે અને અત્યારે ગરમા ગરમ ચા બનાવી છે અને નાસ્તામાં છે ટોસ. ટાઈમ થયો છે. અત્યારે જો વાતાવરણ એકદમ મસ્ત છે. વાતાવરણમાં વરસાદમાં ચા નાસ્તો કરવાની મજા જ કંઈક અલગ છે. અમે રેડી થઈ ગયા છે ને અમારે જો આ બધું બિયારણ લાયા છે વાવવા માટે. આપણે તમને વાત કરી હતી કે રીંગણા ને ટમેટા ને બધું વાવશું, તો થોડુંક વધ્યું છે બિયારણ. શું શું છે?
કારેલા, વાલોર, દેશી કારેંગડા, ગવાર, ચોળા, તુવેર, ભીંડા, જેટલું ઉગે એટલું હાજુ.
અને સારું, તો હવે આપણે જઈશું.
બધી કોરા ઓય હમણાં વાગ હોય તો હમણાં વાગ હોય, હમણાં વાગ ઓય તે વાયું તું ને નહીં ઉગ્યું હો. ઓલી બાજુ ઉગે
ભગવતીને પલાળવાનું નથી એટલે છત્રી લીધી છે.
મને ઠંડી આવે પલળતું.
દાંતેડું લાવી દીધું છે. કઈ બાજુ આવશું?
અહીંયા.
અહીંયા આપણે વાવવાના છે બધું બિયારણ. જો અળસિયા નીકળ્યા છે અંદરથી, બતાવજે. એ છે ને અળસિયા છે. આ બાજુ એટલા માટે વાવીએ છીએ કેમ કે આ બધી પોચી એકદમ જમીન છે અને ઘણી વખત ખોદતા અળસિયા નીકળે જ છે.
અળસિયા ના હોય ને તો બધા અળસિયાનું ઓલું કરે હો.
ખેતી
ઉત્પાદન કરે ને પછી જમીનમાં નાખે ને તમારે રાસાયણિક ખાતર ના નાખે તો આપણે તો નેચરલી છે અહીંયા.
આ જો અળસિયો રહ્યો બીજો. દેખાય છે તમને ચોખ્ખું? અહીંયા કારેંગડા વાવવાના છે.
સ્પેશિયલ બીજવારો આવ્યો હે. સ્પેશિયલ નંદાસણથી બીજવારો આવ્યો.
અમે રાધનપુર ગયા હતા એટલે ત્યારે અમને આપ્યો હતો નંદાસર. અમારા મામાની છોકરી રહે છે ત્યાં, જસીબેન, એમણે મોકલાયો છે બીજવાનો.
મામાજીની છોકરી.
અહીંયા કારેંગડા વાયા છે.
કારેંગડા એટલે મિની તરબૂચ જે કહેવાય.
હા, તેમનો ખૂબ ખૂબ આભાર. બધે આવું બધું બિયારણ અહીંયા વાવવાનું છે. થોડા દિવસ પછી નેક્સ્ટ વિડીયોમાં તમને બતાવશું આનું પ્રોગ્રેસ કેવું થયું છે, કેટલું ઉગ્યું છે, કેટલું નહીં ઉગ્યું. અને વિડીયો પર બન્યા રહેજો અને ચેનલ પર બન્યા રહેજો અને નેક્સ્ટ વિડીયો જોતા રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બધું વાવવાનું કામ પૂરું થઈ ગયું છે.
આ તમારા ફૂલ છોડ.
બધું બિયારણ વાવી દીધું છે. જો હજી ધીમે ધીમે વરસાદ ચાલુ જ છે. અહીંયા મારો બ્લોગ પૂરો થાય છે. આશા રાખી તમને બ્લોગ ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.